જય સ્વામિનારાયણ.
એક દાણા વાળી ઓલી ખબર છે મિરર વર્ક હતા.
યસ સાડી સેન્ટર. જો એમાં આપણે આપણે પેરમાં નવો માલ આવી ગયો છે. લોંગ પેરમાં છે, ગોળ રાઉન્ડમાં, રામા કલર સરસનો. પછી આ એનો દુપટ્ટો સરસ છે.
આમાં હવે આશા ઓલી મિરર વર્ક વાળી બાંધણી.
અત્યારે પ્લાઝાવાળી પેર તો બહુ જ માગે છે. એના આ કલર છે, એક આ યલો કલર છે, પછી એક આ પર્પલ કલર છે.
આ યલો કલર છે આનો એક,
ઢગિયા કરી નાખ, પછી એકારે બધો ઢગલો કરવો છે.
આ બે કલર છે આમાં.
બે કલરમાં મળશે. પછીનો જે આ છે આપણે કોટનમાં છે, આ સરસ છે. આ બહુ સરસ છે. આમાં પણ પ્લાઝો જ આવશે. આ દુપટ્ટો છે, એમાં કલર છે, પિંક કલર છે. બીજા ચાર કલર હતા એ તો આપણે વયા ગયા છે. પછી આ છે પ્યોર ગજીમાં, જો આ સરસ છે. આ પેન્ટ પેર છે.
કોઈને કાઢે.
જો આ દુપટ્ટો છે, એના બે કલર છે.
આના બે કલર છે.
જો આ સરસ છે કોટનમાં.
આ બ્લેકમાં છે.
આ કાશ્મીરી વર્ક છે, આપણે કાશ્મીરી વર્કમાં છે, બ્લેક કલરમાં. એમાં એક આ પર્પલ કલર છે.
તમારે કડક આવે ને તો બેન ઓલી સાડી
આ તમારે અઢારસોમાં પડશે. પછી આ પિંક કલર છે.
તમારે ક્યાંય નહીં મેળાવે. તમે કયો રેન્જમાં ને તમે પાછી
ડિઝાઇન અલગ અલગ થઈ જશે. આ બધા પીસ તમને અઢારસોમાં પડશે. જો આ સરસ છે. પેરમાં આપણે બહુ મસ્ત કલેક્શન આવી ગયું છે.
ઢીંગુ ત્યાં ગીતાબેન બતાવો.
સિમ્પલ ને સોબર છે,
આપણે આ સેલ છે ને આઠસો આઠસો વાળો ઓલી ભારે સાડી તો એ બતાવી દે સેકન્ડમાં.
બહુ સરસ છે.
આ છે પેન્ટ પેર.
આ છે દુપટ્ટો એનો. પછી આ નવી પેર આવેલી છે, કોટમાં છે. જો આ તમારે બારસોમાં પડશે, પેન્ટ વાળી.
કલર છે.
હમ પછી એક આ પિંકમાં બહુ સરસ છે. આ તમારે બારસોમાં પડશે. બહુ સરસ કલર છે. પેન્ટ છે, દુપટ્ટો છે આ રીતના.
એકદમ રાણી ગુલાબી કલર છે, મસ્ત.
રાણી ગુલાબીમાં છે. પછી આ પ્યોરમાં છે.
એમાં બધા કલર હતા, પણ તમને સારું લાગે
આ તમારે અઢારસો ની આસપાસ પડશે.
એ એટલે સુધી.
પેન્ટ પેર, દુપટ્ટો સરસ છે, અજરકમાં દુપટ્ટો છે. એ ત્રણ હજાર વાળી. આ પ્લાઝા પેર છે પિંક કલરમાં. આમાં ચાર કલર હતા, બધા કલર વયા ગયા છે, એક જ કલર રહ્યો છે. જો પછી આ છે ને આપણે કોટનમાં પેર આવી ગઈ છે, ગોળ રાઉન્ડમાં. આ બહુ સરસ છે. આ તમારે ઓગણીસોમાં પડશે, વર્ક વાળી.
પછી આ પિંકમાં છે, યલો છે, પિંક છે, રેડ છે, બધા અલગ અલગ કલરમાં મળશે.
બધાય કલર તમને મળી જશે.
બધા કલર મળશે. થોડી થોડી બધામાં પેટર્ન અલગ અલગ હોય. આ ઘેરા કોટનમાં આને કહેવામાં આવે છે. સાઈઝમાં છે, મારા માપમાં પણ મળશે. એટલે બોડી વાળા હશે નહીં, વાંધો નહીં આવે. એક વખત એમ થયું આપણા માપમાં મળ્યું ખરા.
કલર છે.
કલર છે બધામાં અલગ અલગ કલર મળશે, બધાનો થોડો થોડો ડિફરન્સ હશે. સરસ છે. અને આમ આ છે ને અમે ભાડે આપશું, અને તમારે જો કોઈને આ મંગાવી હોય તો અમે મંગાવી પણ આપીએ છીએ.
આ ભાડે પણ મળી જાય તમને.
કલેક્શન છે ચોલીનું, એક પછી એક અલગ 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 બધા વેચીએ છીએ.
આ બ્લેક કલર.
રેન્ટ પણ રેન્ટ પર ઉપર પણ અમે આપીએ છીએ. જોજો, જે કાંઈ તમને ગમતું હોય એનો ફોટો મોકલવાનો અમને, રેન્ટ ઉપર પણ આપણે મળશે. બહુ સરસ પીસ છે, દુલ્હન માટે બહુ સરસ ચાલે એવું છે.
આ પણ વેચવાની છે અને ભાડે પણ મળી.
દુલ્હન વાળો છે, જો અંબાડી ને બધું બહુ સરસ પીસ છે. આવડું આ ડિઝાઇન ઝીણી ઝીણી ડિઝાઇનમાં છે. કલર પણ બહુ સરસ છે, બહુ સરસ છે. જે આ ઢીંગલી વર્ક ને દુલ્હા દુલ્હન વાળું છે, અંબાડી વાળું છે અને સરસ કેરીમાં છે, ડાયમંડ વાળું છે. ઝીણી ઝીણી ડિઝાઇનમાં બહુ સરસ આનું પીસ છે. તો આ બે છે ને બ્લાઉઝ એક આવશે અને બે આ દુપટ્ટા આવે છે એમાં.
આ પણ એકદમ અલગ છે, યુનિક જ.
બહુ સરસ છે. કેમ વેલા આવતા રહ્યા,
આપણે તો વેલા આવતા રહ્યા. ભગવાનને કે જટ મોકલી દે. અત્યારે આવવાનો જમાનો હતો તો અત્યારે આ બધો શોખ પૂરો થાય.
જવાનો હતો. જે એમાં બધા અલગ અલગ કલરમાં છે ચણિયા ચોલીમાં.
આ ચણિયા ચોરીમાં બધા અલગ અલગ કલરમાં છે. આ એક છે બાંધણીમાં,
તમે રેન્જ.
આ સરસ છે પર્પલ કલરમાં, આપણે જે બાંધણીની ડિઝાઇનમાં છે ચોલી. જો આ દુપટ્ટો છે એનો, એમાં પણ જો હેન્ડવર્ક કેવું છે, ઝીણી ઝીણી.
આ દુપટ્ટો એનો.
જય સ્વામિનારાયણ. યસ ચોલી સેન્ટર તથા યસ સાડી સેન્ટર, બગીચા પાસે, upleta, દ્વારકાધીશ સોસાયટી. જો આ આપણે છે ને રેન્ટ ઉપર આપીએ છીએ ચોલીમાં, બ્લેક કલર અજરકની, જેનું ભાડું છે ફક્ત ચારસો રૂપિયા. એમાં બે કલર છે, એક બ્લુ છે, એક બ્લેક છે. પછી એમાં ને એમાં તમારે જો જોવું હોય ને તો આ હેવીમાં છે, જે પ્યોરમાં અજરક છે, મોડલ ગજી.
હાલો. હમ.
મોડલ ગજી.
સાતસો. હા, આવી ગયો.
આ અમે ભાડે આપીએ છીએ સાતસો રૂપિયામાં. આ મોડેલ ગજીમાં છે, ઓલું નીચેનું છે એનું ડુપ્લિકેટ છે. પછી જો આ ગ્રીન કલર છે,
એ હજી તો એમ ગામમાં આવી તો તો અંદર ઘરે નથી ગઈ, ઘરે જઈને પૂછી લઉં.
આ બધી અમે રેન્ટ પર પણ જ આપીએ છીએ. ચાય સરસ છે.
ના ના, હાડીયું લેવા આવી છું તમારે હાટું, મારે લેવી.
આ પણ અમે રેન્ટ ઉપર આપીએ છીએ પાંચસો રૂપિયા ફિક્સ. એના ત્રણ કલર છે.
એક બીટ કલર છે, એક આ ગુલાબી કલર છે.
પછી જો આ હેવીમાં સાડી અમે આપીએ છીએ ભાડે.
પટોળામાં
સાડી ક્યાંય ભાડે જોઈ મળે એમ જાય, સાડી હોત ભાડે મળે.
જો
ક્યાંય સાંભળ્યું કે સાડી ભાડે મળે?
આમાં બ્લાઉઝ પણ તમને હેવી આવશે.
આ બ્લાઉઝ અમે રેન્ટ ઉપર જ આપીએ છીએ સાડીમાં.
જો ફૂલ સ્લીવમાં એકદમ કસબ વર્કમાં,
બહુ સરસ છે આ કસબ વર્કમાં.
વેચવામાં એટલા ઓર્ડર હોય અને ભાડે પણ હાલે છે.
હા
લગડી પટો નવીન ડિઝાઇન જો,
હા, એમાં અમે જો આ બ્લાઉઝ કરાવ્યું છે.
હાથી કાંઈ વાંધો નહીં. હવે વાઈટ
કોઈને મેચિંગ જોતું હોય તો મેચિંગ અને વ્હાઈટ જોતું હોય તો વ્હાઈટ. જો આ બહુ મસ્ત લાગે છે આમાં ફૂલ સ્લીવ અને કસબ વર્કમાં.
બહુ દેખાવ આવે સરસ. ગમે એવા હેવી બોડીમાં હોય ને તો આ બ્લાઉઝ થઈ જાય.
પ્લેન ચણિયાની વધારે ડિમાન્ડ હતી બ્લેકમાં. જો આ પ્લેન ચણિયામાં વધારે ડિમાન્ડ હતી ફૂલ. એમાં અમે જે અલગ અલગ બધાની ડિમાન્ડ હતી ને એ પ્રમાણે બધા બ્લાઉઝ અલગ અલગ લઈ આવ્યા છે.
જે માગે એ મળશે બ્લાઉઝ.
જો આ સિકોન્સમાં છે, આ સિકોન્સમાં છે, આ છે. અને આમાં કોઈને હેવીમાં જોતું હોય તો આ પણ આપશું. તમારે બ્લાઉઝ તમારી ચોઈસ પ્રમાણે હોય.
બ્લાઉઝ જોઈએ એવા જડી જશે, જેવા મેચિંગ કરવા એવા.
અને કોઈને આ પીસ ગમતું હોય અને એમ કેવું હોય તમારે ઓર્ડરથી મંગાવવું હોય તો અમે પીસ આ પંદરસોમાં મંગાવી દઈશું. અત્યારે સિલાઈ ખાલી પાંચસો હજાર રૂપિયા સિલાઈ થાય છે. જો આ રેડી બ્લાઉઝ છે,
જો ખોલીને બતાવે. આ આપણે વેચવા માટે જ છે. આની પ્રાઇસ આ કેટલામાં પડશે રાણીબેન?
બારસો બારસો
આ ફિક્સ તમને બારસોમાં પડશે. બહુ સરસ છે કલર ને બધું, ત્રણથી ચાર કલરમાં છે.
કલર
આપણે કોઈ હેવી સાડી છે, કોઈ ચોલી છે, એમાં બહુ સરસ હાલે એવા છે.
ભાવ એક જ રહે, ફિક્સ જ.
એક જ ભાવ, ફિક્સ ભાવ બારસોમાં પડશે તમને ફાઇનલ.
પાછળ પણ સરસ છે ગળું.
સીવડાવવાની કઈ મગજમારી જ નહીં,
કાંઈ મગજમારી જ નહીં.
આમાં ત્રણ કલર આપ્યા છે, મરૂન,
તૈયાર તૈયાર.
આમાં ત્રણ કલર છે,
રેડ ને પિંક.
જે ફિક્સ તમને હજારમાં પડશે. એના કલર છે, ગુલાબી કલર છે, બીટ કલર છે, વ્હાઈટ કલર છે અને આ તો સાવ નવો જ કલર છે. બહુ સરસ કલેક્શન લાવ્યા છે આ વખતે.
ચાર કલર છે આમાં.
અરે
આ ફિક્સ હજારમાં પડશે તમને.
આખી હાવ નવી જ આઈટમ બધી.
ફિક્સ રેન્ટ પર પણ ઉપર મળી જશે, વેચવામાં પણ અમે રાખીએ છીએ. એટલે
આ બારસો વાળાનો હજી એક કલર રહી ગયો તો ગ્રીનમાં છે.
આ ચોલી બહુ મસ્ત છે બ્લેક કલરમાં, આપણે જે અજરક પ્રિન્ટમાં છે, દુપટ્ટો છે. પછી એનો જો ચણિયાનો લુક પણ બહુ સરસ છે, એકદમ ઘેરવાળો છે.
એકદમ.
આપણે રેન્ટ ઉપર આપીએ છીએ. પછી આ એનું બ્લાઉઝ છે, જો બહુ સરસ છે.
ને કોઈને લેવી હોય તો પણ મળી જશે.
અને કોઈને લેવી હોય તો પણ મળશે અમને, તમે કહેશો એટલે અમે તમને મંગાવી આપશું. જો બહુ સરસ છે, જો અજરક પ્રિન્ટમાં અને પાછો બ્લેક કલર. અત્યારે બ્લેક કલર તો બધાને પસંદ જ હોય છે, પેલી ચોઈસ.
ફેવરિટ, મારો જ ફેવરિટ છે બ્લેક કલર તો.
હા, બહુ સરસ છે, ફેવરિટ જ હોય, બહુ સરસ છે, ગમી જાય એવું પીસ છે, બહુ સરસ છે.
જો કે બ્લેક બધાનો ફેવરિટ જ હોય ને આ જોતા જ ગમી જાય ને એવું એટલું મસ્ત હે પીસ.